ઓય રોણ
આજે આ ગાય હમણાં દોઈ લીધી છે.
અત્યારે મારો લઈ ગયો એક ટોલો.
આ આજ સવારે વિયાણી છે,
ગમે રાયડાનું કતર ફરે રહ્યું, હવે બે દાડો રહ્યો.
દોઈ લીધી છે. તમને ગુત્તું બતાવી દઉં, જોઈ શકો છો, સાતથી આઠ લીટર જેટલું ગુત્તું છે હાલમાં. હમણાં જ દોઈ છે, મોટી ડોલ છે,
એક ભાઈ વેપારી ઉભા એ કે હોદો કરે કદાચ મેળાવે તો એમ કે હું બોલું.
સવારે જ વિયાણી છે. આપણી પાસે આજે દસ ગાયો છે. બધી ગાયો તમામ સારી છે.
પાડી ગયો.
એક આરિયા પેલ વેતરી છે,
અંદર લાડો
પાંચથી છ લીટર દૂધ હાજરમાં છે. ગાય ખૂબ સારી છે.
હે, હા, ભેગી. હા, અલગ પાડી ગયા મેં મને
ટોટલ દસ ગાયો.
ધીમે ધીમે હા હાથે લબડું હું લંબાડા વીડિયો વાળા હાથે લબડું હું
એક આ છે આરિયા, નવ લીટર દૂધ હાજરમાં છે.
યાર યાર તું કાવડી લાગે ના.
એક આ ગાયનું દસ લીટર દૂધ હાજરમાં છે. તમે જોઈ શકો છો, ગાય ખૂબ સારી છે. આ કાલ વિયાયેલી છે. હાઇટ કન્ડિશનમાં બધી વાતે સારી છે. આ પણ ગાય સારી છે.
तीन देश में करो हजार मार के लगे
આના આઠ નવ લીટર દૂધ હાજરમાં છે.
વોદરા કાઢો હંગરી આવીએ. વોદરા કાઢો વોદરા હંગરી કિલ્લારા હજાર રૂપિયા હે હંગરી.
આ ગાય સાતથી આઠ લીટર દૂધ કરે છે. ગાય હાજરમાં છે, તાજી વિયાયેલી છે. અને જે ગાભણમાં છે એ પણ ગાયો હું તમને બતાવી દઉં છું. આ લાલ ગાય છે, ગાય ગાભણમાં છે. ગાય ખૂબ સારી છે, દસ લીટર જેટલું દૂધ દેશે. ત્રણે ત્રણ ગાભણમાં છે આ રિયા ગાયો. તડકે રહેશે તો કોઈ ગરમીની કોઈ પ્રોબ્લેમ નહીં થાય એવી ગાયો છે. તમામ ગાયો આપણી પાસે આજે હાજરમાં છે. નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ મારો મોબાઈલ નંબર છે. રા ગામ, થરાદ તાલુકો અને બનાસ બનાસકાંઠા.
માતા ક્યું એમ કે હે ભાઈ, તમારા ઉજાગરા હું દેખાડું એમ ક્યું એમ માતા માતા ક્યું એમ. આજ તો બેન આવી, કુંવાસી આવી, ભાઈ આયા, શેણ આયા, તમારા ઉજાગરા હું માતા દેખાડું.
તમામ ગાયો આજે હાજરમાં છે આપણી પાસે.
એટલે આ વીડિયો હું એમ કહું,
આ ગાય દોવાઈ ગઈ છે.
દલાલ લઈ દુકાન કરી લઈ.
ના, હું ભૂતેલા ને બધું ધ્યાન ખેતીવાડી.
તો તમે એમ ના કીધું કે મારે રાખડી લઈને આવે તો લઈને આવે, મને ખબર કે લેવા.
અને બધી ગાયો તાજી વિયાયેલી છે. હું બધી ગાયોના બચ્ચા જુઓ, એક આ બચ્ચું છે, ઓલો બચ્ચું છે, બધી તાજી વિયાયેલી આપણી પાસે આજે હાજરમાં બચ્ચા છે. તમે જોઈ શકો છો, આપણી પાસે બધી ગાયો તાજી વિયાયેલી છે. આ ત્રણે ત્રણ ગાયો ગાભણમાં છે. અને મારો મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ. ગામ રાહા, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા.